દાદરાનગર હવેલીમાં પાકિસ્તાન તરફી પોસ્ટ અને સંવેદનશીલ માહિતી શેર કરવા બદલ બે યુવકોની ધરપકડ. દાદરાનગર હવેલીમાં સોશિયલ મીડિયા પર દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ સેલવાસ પોલીસે બે યુવકોની ધરપકડ કરી છે. એક યુવક ઉપર આરોપ છે કે તેણે આપત્તિજનક નામવાળી આઈડીથી પોસ્ટ મૂકી હતી. તેણે પાકિસ્તાની સેનાના સમર્થનમાં સામગ્રી પણ રીટ્વીટ કરી હતી. બીજા યુવક પર ભારતની યુદ્ધ રણનીતિ સંબંધિત ઐતિહાસિક માહિતી શેર કરી પાકિસ્તાનને મદદ કરવાનો આરોપ છે. 9મી મેના રોજ બંને આરોપીઓને સેલવાસ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. સરકારી વકીલ પારુલ રાજપૂતની દલીલો સાંભળ્યા બાદ જજ જેએમએફસી ભાવિકા પરમારે બંનેને 13મી મે સુધી પોલીસ રિમાન્ડ પર મોકલ્યા છે. દાદરાનગર હવેલી પોલીસ અને પ્રશાસન એલર્ટ મોડ પર છે. સોશિયલ મીડિયા પર સતત નજર રાખવામાં આવી રહી છે. આવી દેશ વિરોધી પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
इन्होंने इंस्टाग्राम नामक एक सोशल मीडिया प्लेटफॉर्म पे कुछ आपत्तिजनक इन्होंने कुछ पोस्ट किया था, तो उसी के संदर्भ में मुकदमा दर्ज किया गया और हम लोगों ने इनको अभी आगे लीगल जो प्रोसेस है उसके लिए इसको हमने आगे जाने दिया है। मतलब गंभीरता तो यह है कि देश का जिस तरह का माहौल है, इसमें माहौल और ख़राब ना हो, तो इसको ध्यान पर रखते हुए जो भी लीगल प्रोसेस है वो लिए जा रहे हैं। अब सरकारी गाइडलाइंस के हिसाब से आपको ध्यान रखना चाहिए कि आप कोई भी ऐसी पोस्ट ना डालें जिससे माहौल ख़राब हो, और कहीं पर भी अगर आपको सिक्योरिटी मूवमेंट वगैरह देखते हैं या कोई देश से सुरक्षा का मामला देखते हैं तो उसको आप कृपया पोस्ट ना करें कहीं पे, ना किसी के साथ शेयर करें। ये देश की सुरक्षा का मामला है।
દાદરાનગર હવેલી અને દમણ દીવમાં કામદારોને મળશે વધુ વેતન. લઘુત્તમ દૈનિક વેતનમાં રૂપિયા 10.50નો વધારો. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના સક્ષમ નેતૃત્વ હેઠળ વહીવટીતંત્રએ કામદારો માટે એક મહત્વનો નિર્ણય લીધો છે. તમામ રોજગાર શ્રેણીઓમાં કામદારોના લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ નવા વેતન દર 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે, જેમાં પ્રતિ દિવસ રૂપિયા 10.50ના વિશેષ ભથ્થાનો વધારો સામેલ છે. આ વેતન વધારો અકુશળ, અર્ધકુશળ અને કુશળ કામદારોને લાગુ પડશે, જે તેમને વધુ વ્યાજબી અને ઉચિત વળતર પ્રદાન કરશે. નવા દરો અનુસાર અકુશળ કામદારો માટે દૈનિક મૂળ વેતન રૂપિયા 441 પ્લસ વિશેષ ભથ્થું રૂપિયા 45.50 બરાબર કુલ દૈનિક વેતન રૂપિયા .50. અર્ધકુશળ કામદારો માટે દૈનિક મૂળ વેતન રૂપિયા 452 પ્લસ વિશેષ ભથ્થું રૂપિયા 45.50 બરાબર કુલ દૈનિક વેતન રૂપિયા 497.50. કુશળ કામદારો માટે દૈનિક મૂળ વેતન રૂપિયા 462 પ્લસ વિશેષ ભથ્થું રૂપિયા 45.50 બરાબર કુલ દૈનિક વેતન રૂપિયા 507.50નો સમાવેશ થાય છે. આ પ્રગતિશીલ પગલું કામદારોના કલ્યાણ અને ઉત્થાન પ્રત્યે વહીવટીતંત્રની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ વધારો કેન્દ્રશાસિત પ્રદેશમાં સમાવિષ્ટ વિકાસ અને સામાજિક ન્યાયના દ્રષ્ટિકોણને પણ મજબૂત કરે છે. આ નિર્ણયથી કામદારોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તેમનું જીવન ધોરણ ઊંચું લાવવામાં મદદ મળશે. વાપી તાલુકાના વંકાછ ગામે રાતા ખાડીમાં નહાવા પડેલા 6 યુવકોમાંથી 2 યુવકોના પાણીમાં ડૂબી જતા મોતને ભેટ્યા, જ્યારે 4 યુવકોનો આબાદ બચાવ થયો. વાપી તાલુકાના વંકાછ ગામે રાતા ખાડીમાં 6 યુવકો નહાવા માટે ગયા હતા, જ્યાં 4 પૈકી 2 યુવકોનું પાણીમાં ડૂબી જતા કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર વાપી તાલુકાના વંકાછ ગામમાં આવેલ કોડીવાડની દિનેશભાઈની ચાલીમાં રહેતા બલદેવસિંહ, માનસિંહ, કમલસિંહ, મોહનસિંહ સહિત 6 મિત્રો વંકાછ ચેકડેમ પર રાતા ખાડીમાં નહાવા ગયા હતા, જેમાં બલદેવસિંહ અને કમલસિંહ નહાવા માટે નદીની વચ્ચે ગયા હતા, જ્યારે અન્ય 4 મિત્રો નદી કિનારે બેઠા હતા. આ દરમિયાન બલદેવસિંહ અને કમલસિંહને તરતા ન આવડતું હોવાથી તેઓ ઊંડા પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે કિનારે રહેલા મિત્રોએ તેમને ડૂબતા જોઈને સ્થાનિકોની મદદ માંગી હતી. સ્થાનિક તરવૈયાઓ તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ વાપી ડુંગરા પોલીસ સહિત ફાયર બ્રિગેડની તાત્કાલિક ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં ફાયર ફાઇટરો સહિત સ્થાનિક તરવૈયાઓએ ખાડીમાં ડૂબેલા યુવકોની શોધખોળ હાથ ધરી હતી. કલાકોની જહેમત બાદ બલદેવસિંહ માનસિંહ નામના યુવકનો મૃતદેહ શોધવામાં સફળતા મળી હતી. પોલીસે મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યારે અન્ય યુવક કમલસિંહ મોહનસિંહની શોધખોળ યથાવત રાખવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દાદરાનગર હવેલી કોંગ્રેસ કમિટી દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન, સશસ્ત્ર બળોને અર્પી શ્રદ્ધાંજલિ. દાદરાનગર હવેલી કોંગ્રેસ કમિટી દ્વારા દેશના વીર સશસ્ત્ર બળોના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રાની આગેવાની કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પ્રભુભાઈ ટોકિયાએ કરી હતી. આ યાત્રાની શરૂઆત અથોલા સ્થિત કોંગ્રેસ કાર્યાલયથી થઈ હતી અને સમગ્ર સેલવાસ શહેરમાં ફરી હતી. યાત્રા દરમિયાન હાથમાં તિરંગા ધરાવેલા કાર્યકર્તાઓ ભારત માતા કી જય અને જય જવાનના નારાઓ લગાવી દેશભક્તિનો ઉમાળો ફેલાવ્યો હતો.
પ્રદેશ પ્રમુખ પ્રભુભાઈ ટોકિયાએ જણાવ્યું હતું કે આ તિરંગા યાત્રાનો હેતુ છે દેશની સુરક્ષા માટે સમર્પિત આપણા સૈનિકોને સલામ કરવી અને જનમનમાં રાષ્ટ્રભક્તિની ભાવના જગાવવી. આપણે એક થઈને તિરંગાની છાયામાં એકતા અને સમર્પણનું પ્રતીક બનીએ. આ યાત્રામાં પ્રદેશ પ્રમુખ ઉપરાંત જિલ્લા અને તાલુકા કક્ષાના નેતાઓ, યુવા કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં કોંગ્રેસી સમર્થકોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. યાત્રા શાંતિપૂર્ણ અને અનુકરણીય ઢબે સંપન્ન થઈ હતી.
देश के वीर जवानों की जय। देश के वीर जवान, बोलो भारत माता की जय। देश के वीर जवानों की जय। देश के वीर।
आज ऑल इंडिया कांग्रेस कमेटी की ओर से पूरे देश भर में तिरंगा यात्रा का आयोजन किया गया। उसी संदर्भ में आज दादरा नगर हवेली कांग्रेस कमेटी द्वारा भी तिरंगा यात्रा का आयोजन किया गया यहाँ पर। और ये यात्रा हमारे देश के तीनों वीर सेना के जो पहलगाम जो घटना हुई, जो आतंकवादियों द्वारा, पाकिस्तान के आतंकवादियों ने हमारे जो जम्मू कश्मीर विस्तार में पहलगाम में जो घटना हुई थी, उसी का बदला लेने के लिए हमारे देश की भारत सरकार ने और भारत सरकार के निर्णय में पूरा विपक्ष ने मिलकर एक सुर में भारत सरकार के निर्णय को समर्थन किया। और उसके बाद हमारे तीनों सेनाओं ने ये जो आतंक के जो घटना हुई, उस घटनाओं को लेकर जो पिछले 3-4 दिन से हम लगातार देख रहे हैं, पाकिस्तान में जहाँ जहाँ आतंकवादियों को जो ठिकाने पर ढूंढ ढूंढ कर वहाँ पर हमले किए जा रहे हैं, और उसी सिलसिले में हम यहाँ पर हमारे सेनाओं के मान सम्मान में आज तिरंगा यात्रा का आयोजन किया गया है। ऑपरेशन सिंदूर जो हमारे भारत सरकार ने जो निर्णय लेकर जो पूरे देश और दुनिया को मैसेज दिया है कि हम ऐसे समय में एकजुट होकर ऐसे आतंकवादियों के सामने हम लड़ेंगे। ये रैली हमारे अथोल कार्यालय से यहाँ पर हम 22 विस्तार तक हमने लोग निकाली है।